હવે પછી હું તમને કેટલાક વાક્યો કહેવાની છું જે તમને સતત સાંભળેલા સાંભળેલા લાગશે. ગુજરાત રાજ્યની સરકારે એસઆઈટીનું ગઠન કર્યું છે, ખાલી નામ બદલાયું છે. સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં એસઆઈટી તપાસ કરવાની છે. અમદાવાદના ચીફ ફાયર ઓફિસર પણ એની અંદર સામેલ છે. ગાંધીનગરથી એ લોકો રાજકોટ જવા રવાના થઈ ગયા છે. ફરક એટલો હતો કે બે વર્ષ પહેલાં એ લોકો અમદાવાદ જવા રવાના થયા હતા અને પાંચ વર્ષ પહેલાં સુરત જવા રવાના થયા હતા. ચહેરા અલગ હતા. મુખ્યમંત્રીનું નામ પણ બદલાઈ ગયું છે. પહેલાં વિજયભાઈ રૂપાણી હતા, આ વખતે ભૂપેન્દ્રભાઈ પટેલ છે. એની પાછળની ટેગલાઇન પણ બદલાઈ ગઈ છે. પહેલાં સંવેદનશીલ મુખ્યમંત્રી હતા, આ વખતે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી છે. ગૃહમંત્રીઓ પણ બદલાઈ ગયા છે. મૃતકોના સરનામા પણ તો બદલાયા છે. શહેર પણ તો નવું છે. કશું નવું નથી. અને જો કશુંક સૌથી વધારે પીડાદાયક ને જે ન બદલાયું હોય એ છે કે આપણા બાળકો છે, એ આપણા બાળકો છે. તમે ચુમ્માળીસ ડિગ્રી ગરમીમાં બહાર જઈ નથી શકતા, એ લોકો આઠસો ડિગ્રી તાપમાનમાં દાઝીને મર્યા છે. એ લોકોને ક્યારે ટાઢક પહોંચી શકશે કે કેમ એ ખબર નથી. આપણે ઈશ્વરને પ્રાર્થના કરીને શ્રદ્ધાંજલિ આપીને કહીશું કે હે ઈશ્વર, અમારું બાળક તારા શરણે આવે છે, તું એને અપનાવજે, તારી ગોદમાં રાખજે, હાથ ફેરવજે, વાલ કરજે, ટાઢક આપજે. એમાં દરરોજ સાંજે એના દરવાજા પર પ્રતીક્ષા કરવાની છે કે મારો છોકરો કાશ પાછો આવી જાય. ચોવીસ મૃતદેહો સામે આવ્યા છે, હજુ પણ શું થયું છે ખબર નથી. અને રાજકોટ સિવિલમાં પરિસ્થિતિ એ છે કે હવે મૃતદેહો કોના છે એ ઓળખવા માટે ડીએનએ ટેસ્ટ કરવાના છે. કેટલાય મા બાપો એવા છે, કેટલાય પરિવારના લોકો એવા છે કે જે અહીંથી ત્યાં ભટકી રહ્યા છે, કેમ કે એમને ખબર જ નથી કે એમના પરિવારજનની સાથે શું થયું છે. ગોંડલની આજુબાજુના લોકો છે. હાલ પ્રાથમિક દ્રષ્ટિએ એવી માહિતી સામે આવી છે. પ્રોબ્લેમ શું હતો તો પ્રાઇમા ફેસી કહ્યું કે ભાઈ એનઓસી જ નહોતી એની પાસે તો. પણ એનઓસી નહોતી તો એ ચાલુ કેવી રીતે થયું એનો કોઈની પાસે જવાબ નથી. રૂટીન છે ને એ તો. તક્ષશિલામાં એ ક્યાં ખબર હતી કે ઉપર કેમનો શેડ બની ગયો છે. પ્લાસ્ટિક છે, બાકીના પતરા છે, ટાયર લગાવેલા છે બહાર શોપીસ માટે, એને સરસ લાગે એના માટે, એલિવેશન માટે. એ કેમ લગાવ્યા અને શું કામ ફાયર એક્સટિંગ્યુશર નહોતા લાગ્યા જે બહાર શોપીસ માટે પડ્યા હતા અને તોય તમે એને પરવાનગી આપી દીધી, એનો જવાબ નથી કોઈની પાસે. તો તક્ષશિલાનો પાંચ વર્ષે એ ક્યાં મળ્યો? પાંચ વર્ષ થયા, આપણને જવાબ નથી મળ્યો. એ વખતે એમાં જવાબદાર કોણ હતું? તો તમને એવું લાગે છે કે રાજકોટમાં મળી જવાનું છે? ચોવીસ મે એક્ઝેક્ટ એક પાંચ વર્ષ પૂરા થયા છે એ દુર્ઘટનાને. પાંચ વર્ષ થયા થયા પછી પણ આજે આપણી પાસે ન્યાય નામે શબ્દ નથી. આપણે એના પછી મોરબી જોયું, દોઢસો બાળકોને મરતા જોયા છે, લોકોને મરતા જોયા છે, એમાંથી બહાર નીકળતા જોયા છે. આપણા બાળકો દાઝીને મરી રહ્યા છે, આપણા બાળકો ડૂબીને મરી રહ્યા છે, આપણા બાળકો રસ્તા પર અકસ્માતોમાં મરી રહ્યા છે. આપણને કોઈ પણ જગ્યાએ કંઈ પણ કરતા ડર લાગે એવું વાતાવરણ છે અને છતાંય આપણે કહીએ છીએ કે બધું સલામત છે. સોરી સરકાર, કશું જ સલામત નથી. અને શું કામ સોરી ઇવન? શું અપેક્ષા?
કાશ ટેગલાઇન બદલવાથી મુખ્યમંત્રી ખરેખર સંવેદનશીલ કે મક્કમ બની શકતા હોત. કાશ એમનું પીઆર સંભાળતા લોકો લખતી વખતે એવું કહેતા હોત કે નહીં, અમે લખી રહ્યા છીએ તો અમે કશુંક બદલીશું. પ્રાથમિક દ્રષ્ટિએ જેટલી પણ માહિતી સામે આવી છે, કેમ કે એક્ઝેક્ટલી શું થયું, શું કારણ હતું, એ તો બધું આવતા આપણને ખાસો સમય લાગી જશે ને જ્યારે આવશે ત્યારે કાં તો આપણે બીજી કોઈ દુર્ઘટનાની ચર્ચા કરતા હશું. કમનસીબે છેલ્લા પાંચ વર્ષમાં આપણે બાળકો ગુમાવ્યા અને આપણી પાસે કોઈ જવાબ નથી. એક હિન્દી શેર હતો કે દરવાઝોં પર સિર્ફ નામ પટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. એક્ઝેક્ટલી અત્યારે અહીંયા એ સાબિત થયું છે. સચિવાલયમાં અધિકારીઓના એડ્રેસ બદલાયા, એક કેબિનથી બીજી કેબિનમાં ટ્રાન્સફર થયા, ગુજરાત રાજ્યની પદ્ધતિ ન બદલાઈ, રૂપિયા ખાઈને પરમિશન આપતી સિસ્ટમ ન બદલાઈ, ક્યારેય એ બાળકમાં પોતાનું બાળક જોઈ શકે એવી કોઈ સંવેદના કોઈની અંદર ન આવી. અને છતાંય હજુ શું થવાનું છે લખીને આપું તમને. કોઈ અધિકારી આની અંદર મોટો અધિકારી જવાબદાર સાબિત નહીં થાય. ક્યારેય તમે મ્યુનિસિપલ કમિશનરને પૂછી જ નહીં શકો અથવા એ જવાબ આપવા માટે બાધ્ય જ નહીં બને કે એને ડિસમિસ નહીં કરાય. સસ્પેન્ડના નાટક નહીં બોસ, સમજીએ છીએ હવે તો ખાસા વર્ષો થઈ ગયા પત્રકારત્વમાં, કથિત પત્રકારત્વમાં, કે જ્યાં દરેક વખતે ગિદ્ધની જેમ મૃતદેહો જોવા માટે અને પછી એને ચૂંથીને એની ઘટનાઓ કહેવા માટે મજબૂર બનવું પડે છે. જાણે આ જ જિંદગી થઈ ગઈ છે. છેલ્લા પાંચ વર્ષથી તો એટલીસ્ટ આ જ કરી રહ્યા છીએ. આજે એક માણસ જાય, કાલે બીજો માણસ જાય, પણ પરિવર્તન નથી આવતું. અને જ્યાં સુધી એ પરિવર્તનની, અને બીજું આજે નથી અપેક્ષા. તક્ષશિલા વખતે તો અપેક્ષા હતી મને, નવું નવું એવું લાગતું હતું કે બધું બદલાઈ જશે અને ક્રાંતિ થઈ જવાની છે. એ ભ્રમ તૂટી ગયા છે સિસ્ટમ પરથી. એક ભરોસો આવી ગયો છે કે આ દેશમાં આ દેશના નાગરિક સિવાય કોઈ કશું નથી બદલી શકતું. પણ આ તો એ નાગરિકો છે કે જે આજે જ્યારે અમારા પત્રકારે વાત કરી ત્યારે કશું જ નહીં, ખાલી માવો ખાતા ખાતા જોવા આવ્યા હતા. સોરી રાજકોટના નાગરિકો, સોરી અમુક ઘેટાઓ, જનરલાઇઝ ન કરું તો પણ આ તમાશો જોવાની વસ્તુ નથી કે ના આ સરકારના બચાવમાં ઉતરી જવાની વાત છે. આ તો પ્રશ્ન કરવાનો સમય છે. તમારી આંખોના ખૂણા ભીના નથી થતા, તમારી અંદરની સંવેદનાઓ તમને પ્રશ્ન કરવા માટે મજબૂર નથી કરતી, તમને એ વિચાર નથી આવતો કે ચહેરાઓ બદલાઈ જાય છે પણ છતાંય કશું કેમ નથી બદલાતું? તો તમને ખબર બધું બદલાયું. મુખ્યમંત્રી આવીને ગયા, અધિકારીઓ આવીને ગયા, નેતાઓ આવીને ગયા, શું નથી બદલાયું ખબર છે? તમારો ને મારો સ્વભાવ, સ્વીકારી લેવાની વૃત્તિ, એડજસ્ટ થઈ જવાની ને દરેક વખતે અનુકૂળ થઈ જવાની વૃત્તિ જે આપણી અંદર ઘૂસી ગઈ છે ને કે આમ જ ચાલે, એ આપણને ઘેટા બનાવે છે. સરકારો અને નેતાઓ ઈચ્છે છે કે આપણે ઘેટા બનીએ, આપણે ચૂપ રહીએ, આપણે પ્રશ્નો ન કરીએ અને અનુકૂળ થઈ જઈએ, આપણે ટેવાઈ જઈએ અને આપણે મૃત્યુને ટેવાઈ રહ્યા છીએ. યાદ રાખજો ગુજરાત કે આપણે બીજું કશું જ નથી કર્યું, આપણે મૃત્યુને ટેવાયા અને બીજા કોઈના નહીં, આપણા બાળકના. એ નાના બાળકોની અર્થીઓ જ્યારે ઉઠશે ત્યારે તમે જવાબ આપી શકશો? માણસ પોતાની જવાબદારી સ્વીકારી લે તો પણ જો એનું સોલ્યુશન નથી લાવી શકતો તો એનો કોઈ જ મતલબ નથી. છેલ્લા પાંચ વર્ષમાં એ ઉપાય નથી દેખાયો, જો હવે પણ નહીં આવે તો કદાચ આપણે પોતાની જાતને ક્યારેય માફ નહીં કરી શકીએ. એ મૃત્યુ માટે બીજું કોઈ જ નહીં પણ આ રાજ્યના ઘેટા બનેલા અબૂધ નાગરિકો જવાબદાર છે. નમસ્કાર.